એ કોટે મોર ટણુકિયા, કોટે મોર ટહુકિયા ને વાદળ ચમકી વીજ, પણ મારા રદાને, મારા રદાને રાણો હાંભર્યો, એ આજ ગાવી ashadhi bij. આમ તો મેં વરસાદ, વરસાદ એટલે પ્રાણ, વરસાદ એટલે આપણો આધાર, વરસાદ એટલે આપણું જીવન. કારણ કે એક બહુ સરસ દુહો છે લોક સાહિત્યનો કે વણ હગે વણ હાગવે, વણ નાતરીએ નેહ, વણ માવતરે પણ જીવીએ પણ એક મરી તો વીણ મેહ. કોઈ બીજા અનુસંધાને લખાણો હશે પણ લાગે વરસાદને પણ બરાબર ફીટ બેહે છે કે હગા વગર જીવી જવાય, વણ હગે વણ હાગવે, વણ નાતરીએ, નાતીલા વગર જીવી જવાય, પોતાના સાથીદારો વગર જીવી જવાય, વણ માવતરે પણ અમે જીવીએ, માવતર ન હોય તો જીવાઈ જાય, પણ મરીએ તો વીણ મેહ, મેહ નો વરહે તો જીવન ધરતી માથે અશક્ય બની જાય. એ વરસાદ અને એ ચોમાસું જ્યારે ભારત વર્ષમાં જે દુનિયાના દેશો જે છે એમાં એટલી ઋતુ નથી, ભારતની અંદર જે ઋતુઓ છે એને એ ઋતુ એમાંય જેઠ મહિનો બેહે એટલે ધીરે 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 આભામંડળમાં વાદળા ચડવા માંડે, વાતાવરણ બંધાવા માંડે અને ખેડૂતો છે, માલધારીઓ છે અને દરેક જીવ, પશુ પંખી એ બધા એમ રાહ જોતા કે મારો બાપલિયો, મારો વિહામો આવે, આવી જા મહારાજ, આવી જા. અને એ વરસાદ મોડું કરે તો અંદર આમ ફાળું મંડે પડવા અને જરાક વધારે વાદળા ચડે એટલે આમ ખારા હમદરમાં મીઠી વીરડી ચડી હોય જેમ આનંદ આવે એમ આનંદ મંડે આવવા. એટલે કવિઓ જુદી જુદી ભાષામાં લોક ગીતોમાં દુહા, છંદ, સપાખરા, શ્લોકોથી લઈને વરસાદનું વર્ણન તો બધે થયું છે. હા, પ્રકૃતિમાં વર્ષા વર્ણન જે છે, કવિઓ જે પ્રેમ ઉપર લખે, ભગવાન ઉપર લખે, એમ વરસાદ ઉપર ખૂબ લખે છે. એટલે કવિ કહે છે, મેં મોડું કરે, કવિ કહે છે, એ ગાવો ગાવો એકલધાર સાઈબા વરસો મુસળધાર, એવા માજળના એ મોભી ક્યારે ગાવશો રે જી. મહાજળ એટલે દરિયો, એ દરિયાના મોભી દીકરા વરસાદ ધરતી કે છે, કેદી આવશો? અને ઈ વરસાદની રાહ જોવાતી હોય, બપૈયા છે એ વરસાદને બોલાવતા હોય, મોરલા વરસાદને બોલાવતા હોય, અને એક કડાકો આભામંડળમાં થાય, સોપ કડાક ધાણા, અને ઈ ઈશાની પહાડના ખોપરાની માથે ઉતમે માથે વીજળી જ્યારે ત્રાટકવા માંડે, અને ઈ વખતે પછી મોરલા છે એ ગળાના ત્રણ ત્રણ કટકા કરી ટેહોક ટેહોક કરવા માંડે, અને પછી જે મેહુલિયો આવે, પછી જે વરસાદ આવે, એ વરસાદના વધામણા. આમ તો ખેડૂત છે એ પોતાની મહેનતથી પોતાનો પરસેવો પાડી અને ધરતી માથે હળ હાંકી હાંકી હાંકીને ધરતીને લાપસી જેવી બનાવી દે અને પરસેવે રેબઝેબ થઈ જાય ને, ખેડૂત જ્યારે પરસેવે રેબઝેબ પોતાનું જે કર્મ કરે છે ને, ખેડૂત જ્યારે પરિશ્રમ કરે છે ત્યારે ભગવાનને એમ થાય છે કે મારે એને વરસાદ રૂપે ભેટી પડવું છે. ભેટ ભગવાન ખેડૂતને માલધારીને ભેટવાનું મન થાય ને એટલે એ વરસાદનું રૂપ લઈને આવે અને ભેટી પડે છે. એ છે મેહુલિયો. અને મેહુલિયાના વર્ણનો અદ્ભુત કર્યા છે કવિઓએ, ખૂબ કર્યા છે. પણ એક કડીમાં મારે કહેવું હોય તો હાટ ગુંબીએ લુંબીએ ગંબાર વેદાળ બેવાળ ચોવાળીએ મહલાર મહેલીએ લાડ ગહેલીએ નીર ચલે ન ચલે નળિયા, એ ઇન્દ્ર ગાજ ગાજ કરે ધર ઉપર અંબ નૈયા સર ઉભરિયા, એ અજમાલ નથુ તણ કુંવર ગાલણ સોય તણી રત હંભરિયા મન સોય તણી રત સંભરિયા મન સોય તણી રત સંભરિયા.